નમસ્કાર, ઋજુ સેવાશ્રમ નેચર કેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આંખોની સાર સંભાળ. જ્યારે તમે ટુ વ્હીલર ચલાવો છો અને હવાનો મારો આંખ પર લાગે છે, સાથે સાથે ધૂળ ઉડતી હોય, અન્ય બીજી વસ્તુઓ કંઈક ઉડતી હોય, રજ વગેરે, ધુમાડો હોય, એવા સંજોગોમાં આંખોમાં તકલીફ થતી હોય છે. તો ગંતવ્ય સ્થાન પર જ્યાં તમારે જવાનું છે ત્યાં પહોંચ્યા પછી પીવાનું પાણી તમે કોઈ પણ કપમાં કે ગ્લાસમાં કે કોઈ ડીશમાં પાણી લો ને પાણીમાં આંખ આખી ડૂબી જાય એ રીતે, અને પછી આ રીતે આંખને ગોળ ગોળ ફેરવો, વિરુદ્ધ દિશામાં ફેરવો, બંને આંખોને એ રીતે ઓલ્ટરનેટ કરો. એટલે આંખનો કચરો જે છે એ પાણીમાં આવી જશે. પાણીની છાલક મારવાથી ઘણી વખત સફાઈ નથી થતી, પણ આ રીતે પાણીમાં આંખને બોળી રાખવાથી સફાઈ અંદર સુધી થતી હોય છે. તો આ રીતે કરશો, આંખો એકદમ સરસ થઈ જશે અને તમારું જે કામ છે એ કામમાં તમારું મન પરોવાશે. નહીં તો આંખમાં ને આંખમાં જ મન રહેશે કે જો આ તકલીફ છે, આ તકલીફ છે, કંઈક ઝીણી રજ ગયેલી હોય તો એ રજની પણ આપણને તકલીફ પડતી હોય છે. તો આ રીતે કરવાથી આંખો ચોખ્ખી રહેશે. અને હા, આટલું કરવાથી પણ તમને એવું લાગે છે કે હજુ પણ તકલીફ રહે છે, તો અમારા ઋજુ નેત્ર મિત્રના ટીપાનો ઉપયોગ કરી શકો છો. આ બોટલ છે અમારી ઋજુ નેત્ર મિત્ર, આનો ઉપયોગ તમે કરી શકો છો. ધન્યવાદ.